Hello friends, welcome to our channel Super Saheliya. ફરી એકવાર હું દીપા. ચલો આજે આપણે શિયાળામાં જોવા મળતું આ mogri nu shaak બે રીતે બનાવીએ. તો mogri જેને પર્પલ રેડિશ પોટ્સ કહેતા હોય છે ઇંગ્લિશમાં, અને વિન્ટરમાં જ ખાસ જોવા મળતી હોય છે. તો વિન્ટરમાં એટલે કે શિયાળામાં મળતી mogri nu shaak બે જુદી જુદી રીતે, એક તો salad ની રીતે અને એક તો શાકની રીતે આપણે બનાવવાના છે. જેના માટે આપણે અહીંયા આ રીતે મોગરીને સૌથી પહેલાં સાફ કરી લેવાની છે. એના ડીટા કાઢી અને આ રીતે એને ફોલ્ડ કરી અને તમારે બારીક સુધારી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ mogri જે છે એના ઘણા બધા ફાયદાઓ છે. ફોલિક એસિડ, બીજા બધા ઘણા વિટામિન અને મિનરલ્સથી ભરપૂર આ mogri ઘણા બધા રોગોમાં અકસીર છે. જેમ કે બ્લડ પ્રેશર છે કે પછી ડાયજેશન, પાચન શક્તિ સુધારવા માટે, જઠર કે લીવરમાં સ્ટોન હોય એના માટે અને ઘણી બધી રીતે એસ્કોર્બિક એસિડ અને ફોલિક એસિડનું પ્રમાણ ઘણું બધું છે, એટલે કેન્સર જેવા રોગ સામે લડવાની તાકાત પણ એ આપતી હોય છે. mogri આપણી સરસ સુધરીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આ રીતે બે પાર્ટમાં વહેંચી લઈએ. કેમ? કેમ કે આપણે બે જુદી જુદી રીતે આજે એને બનાવવાના છે. તો એક રેસીપી જે છે જેનું શાક બનાવવાના છે અને એકનું salad બનાવવાના છે. તો શાક બનાવવા માટે એક ટમેટું પણ મેં લઈ લીધું છે અને મીઠો લીમડો, તો રેસીપીની જાન સુગંધમાં વધારો કરશે. એક આપણે લેવાનું છે ચમચી તેલ કે ઘી. આ આપણે બનાવી રહ્યા છે ફર્સ્ટ salad. તો પેનમાં એક ચમચી તેલ કે ઘી તમે કોઈ બી લઈ શકો છો, જેમાં આપણે નાખવાની છે અડધી ચમચી જેટલી રાઈ અને 5 ચમચી જેટલું જીરું. તો મેં અહીંયા ગાડી તેલ લીધું છે. તમે તેલના બદલે આ salad જે બનાવી રહ્યા છે મોગરીનું એ ઘીમાં પણ બનાવી શકો છો. ઘીમાં પણ એ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. ખાસ શિયાળામાં જ તમે જ્યારે બનાવતા હોય તો ઘીનો ઉપયોગ કરો તો વધારે સારું રહે. હવે એની અંદર આપણે ચપટીભર હિંગ નાખવાની છે અને પછી એની અંદર થોડા ઘણા કઢી પત્તા એટલે કે મીઠો લીમડો નાખવાનો છે. સાથે સાથે અહીંયા આપણે નાખવાની છે હળદર, 5 ચમચી કરતાં થોડી ઓછી એવી નાખી દઈશું. અહીંયા મેથીનો સંભારો, તો આચાર મસાલા જેને મેથીયો મસાલો એ મેં નાખ્યો થોડો. તમારી પાસે એ ના હોય તો લાલ મરચું અડધી ચમચી જેટલું કે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું એડ કરીને થોડું આ રીતે 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. અને પછી આપણે mogri જે બરાબર ધોઈ લીધી છે એને વઘારી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરળતાથી બની જાય એવું આ salad, મજા આવે છે ખાવાની. 5 ચમચી જેટલું મીઠું નાખી અને મિક્સ કરી લઈશું. અને મીઠામાં અહીંયા તમે ઈચ્છો તો સિંધવ મીઠુંનો પણ ઉપયોગ કરી શકો છો, હેલ્થ માટે વધારે સારું રહે. તો જ્યારે કંઈ આવું આપણે હેલ્ધી બનાવતા હોઈએ તો બને ત્યાં સુધી સિંધો મીઠું નાખીએ તો વધારે સારું. બસ બરાબર હલાવી અને 2થી 3 મિનિટ માટે જ એને ખુલ્લું જ થવા દેવાનું છે અને ગેસ બંધ કરી દેવાનો છે. તો 2થી 3 મિનિટ પછી જોઈ શકીએ છીએ એને આપણે એકદમ ચડવવાની જરૂર નથી, salad ની જેમ કાચી જ ખાવાની છે. હવે બીજું આપણે જે mogri nu shaak બનાવવાના છે એના માટે એક પેન લઈ લીધું છે. મેં આ રેસીપી કાસ્ટ આયર્નમાં બનાવી છે, તમે માટીમાં પણ બનાવી શકો છો, માટીના વાસણમાં પણ. mogri જે બીજી હતી એને પણ સરખી રીતે ધોઈ લીધી છે. પેનમાં મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ યુઝ કર્યું છે. નોર્મલી શાક બનાવવા માટે તેલ કે ઘી બેવનો ઉપયોગ જેમ salad બનાવવામાં આપણે કર્યો એ જ રીતે કરી શકીએ છીએ. અહીંયા લેવાની છે રાઈ અડધી ચમચી જેટલી, 5 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. રાઈ અને જીરું થાય એટલે એની અંદર હિંગ અને મીઠો લીમડો એડ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, શાક બનાવવામાં શાકને આપણે સરખી રીતે ચડવવાનું છે એટલે ટાઈમ વધારે લાગે છે, જ્યારે મોગરીનું salad જે આપણે બનાવ્યું એ ફટાફટ 2-3 મિનિટમાં જ તૈયાર થઈ જાય. તો મીઠો લીમડો નાખી દીધો છે અને હિંગ પણ નાખી ગઈ છે. અને હવે આપણે એની અંદર એક મસ્ત ઇન્ગ્રેડિયન્ટ્સ જેનાથી શાક એકદમ ટેસ્ટી બનશે એ એડ કરવાનું છે અને એ છે લસણની ચટણી. લસણની ચટણી બનાવવા માટે અહીંયા મેં 5-6 લસણની કળીઓ અને થોડું મીઠું અને લાલ મરચું નાખી અને બારીક પીસી લીધી, વાટી લીધી. ખલદસ્તામાં જ વાટીને તૈયાર કરેલી છે અને આ રીતે એને એડ કરી લેવાની છે. લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો અને લસણની ચટણીને બદલે ખાલી લાલ મરચું કે મેથિયાનો મસાલો એડ કરી શકો છો. ચૂટકીભર હળદર નાખી દીધી, એટલે કે 5 ચમચી કરતાં થોડી ઓછી એવી. બરાબર લસણની ચટણી છે સાંતળી લેવાની છે અને પછી એની અંદર ધોયેલી mogri એડ કરી લેવાની છે. બસ હવે એને આપણે સરખી રીતે ચડવવાની છે, એટલે આપણે એને થવા દઈશું, પણ થતાં પહેલાં થોડુંક મીઠું નાખી દઈએ. તો અહીંયા 5 ચમચી જેટલું મીઠું એડ કરી લેવાનું છે. સરખી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે અને પછી ઢાંકીને એને ચડવા માટે મૂકી દેવાનું છે લગભગ 3-1 મિનિટ માટે. તે દરમિયાનમાં આપણે એક ટામેટું લીધું છે, એને આ રીતે સુધારી લઈશું. નાનું મોટું તમને જે ગમે એ રીતે સુધારી લેવાનું છે. 3 મિનિટ પછી જોઈ શકીએ છીએ મોગરીમાંથી પાણી છૂટ્યું છે. હવે આ પાણી થોડું બળવા દેવું પડશે, ત્યાં સુધી એને ઢાંકીને થવા દઈએ. તો બીજી 2થી 3 મિનિટ માટે એને ઢાંકીને થવા દઈશું અને પછી 3 મિનિટ પછી આપણે ખોલીને જોઈશું તો લગભગ આપણી mogri તૈયાર છે. પાણી પણ લગભગ બધું બળી ગયું છે, સરખી રીતે સરસ ચડી ગઈ છે. હવે ટામેટું એડ કરી લઈશું. ટામેટું એડ કર્યા પછી બસ વધારે થવા દેવાની જરૂર નથી. લગભગ બધા મસાલા આપણે એડ કરી લીધા છે, તેમ છતાં હજી એક મસાલો જે છે ધાણા જીરુંનો પાવડર, એ લગભગ અડધી ચમચી જેટલો એડ કરી લઈશું. 1-2 મિનિટ માટે થવા દઈશું અને પછી આપણું આ mogri nu shaak તૈયાર છે.
તો ફ્રેન્ડ, શિયાળામાં જોવા મળતી આ mogri તમે salad અને શાક બે રીતે બનાવી શકો છો અને તમારી ડીશ કે થાળીને પરફેક્ટ બનાવી શકો છો. તો જુઓ, શાક આપણું તૈયાર છે અને રોટલી ભાખરી સાથે સાઈડ સબ્જી તરીકે ખાવાની ખૂબ જ મજા આવે છે. આજે તમે નહીં માનો પણ દાળ ભાત, ગરમા ગરમ ગુજરાતી દાળ ભાત સાથે mogri nu shaak બે જુદી જુદી રીતે અમે એન્જોય કર્યું, ખૂબ મજા આવી. તમે પણ ટ્રાય કરજો. Thank you for watching our channel Super Saheliya. Keep watching us.